Good morning friend. આજે આપણે એકાઉન્ટ સબ્જેક્ટમાં unit નંબર 2 ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, એની અંદર 81 પેજ નંબર કાઢો, દાખલા નંબર 12, ધારા અને મીરા વાળો. ધારા અને મીરા 3:2ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. તેમની ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો નીચે પ્રમાણે આપેલા છે. મિત્રો, અહીંયા વેપાર અને નફા નુકસાન ખાતું ભેગું આપ્યું છે, પાછળ પાકું સરવૈયું આપેલું છે અને એના નીચે 6 હવાલા આપેલા છે. તમારે સુધારેલ વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરવાનું છે. તો મિત્રો, અહીંયા જુઓ, આપણે વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, ફાળવણી ખાતું, મૂડી ખાતા અને પાકું સરવૈયું આપણે અહીંયા તૈયાર કર્યું છે. હવે મિત્રો, સૌથી પહેલા હવાલા તરફ પહેલો હવાલો, મૂડી પર 5% વ્યાજ ગણવાનું બાકી છે. તો ઉપર પાકા સરવૈયામાં ધારા અને મીરાની મૂડી આપી છે, એની બાજુમાં પોઈન્ટ આપો. ધારા અને મીરાની મૂડી 1,60,000 1,20,000 છે, એની બાજુમાં પોઈન્ટ આપો. આપણે વ્યાજ ગણવા. મકાન ઉપર 10% લેખે ઘસારો ગણો. તો મકાન આપ્યું છે મિલકત લેણા બાજુ, પોઈન્ટ આપી દો. પગારમાં 400 અગાઉ તો ચૂકવેલા છે. આગળ નફા નુકસાન ખાતામાં જુઓ, પગાર આપ્યો છે નીચેથી ત્રીજા નંબરમાં જુઓ, પોઈન્ટ આપો ઉધાર બાજુ. રોકાણ ઉપર 800 વ્યાજ મળવાનું બાકી છે. મિલકત લેણા બાજુ રોકાણ આપેલા છે, એની બાજુ પોઈન્ટ આપો. ગાલખાદ અનામત 1200 રાખવાનું છે. દેવાદાર આપેલા છે મિલકત લેણા બાજુ છેલ્લે, ત્યાં પોઈન્ટ આપો. અને અંદર ગાલખાદ આપી છે, હા, વિગત નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ ગાલખાદ ઉપરથી પાંચમા નંબરમાં ગાલખાદ અનામત નથી, કાચા સર્વે. ઉધાર ખરીદી 1600 નોંધવાની બાકી છે. તો ખરીદી અને લેણદારો, તો પાકા સર્વેમાં લેણદારો એટલે વેપારની બાજુ પોઈન્ટ આપો, મૂડી દેવા બાજુ. અને વેચેલ માલની પડતર આપી છે અહીંયા, તો એની બાજુ પોઈન્ટ આપો. 4 લાખ પહેલી જ આપેલી છે. લેણદારો જે મૂડી દેવા બાજુ આપેલા હોય ત્યાં પોઈન્ટ આપી દો. અને વેપાર નફા નુકસાન ખાતું આપ્યું છે, એમાં પહેલું છે વેચેલ માલની પડતર, ત્યાં પોઈન્ટ આપો. બીજો કોઈ અંદરનો કોઈ ગર્ભિત હવાલો છે? કૌંસમાં કઈ લખેલું હોય, કોઈ લોન હોય ભાગીદારની? ના, કોઈ હવાલો છે. ઓકે, તો મિત્રો પોઈન્ટ એટલા માટે આપણે આપ્યા કે લાઈન સર આપણે એન્ટ્રી જોઈએ છે, એમાં જેની બાજુમાં પોઈન્ટ હોય એનું તરત જ આપણે હવાલા પર નજર કરીશું અને લાઈન સર એન્ટ્રી આપણે આ ખાતાઓની અંદર આપતા રહીએ. તો સૌથી પહેલા વેચેલ માલની પડતર 4,64,000. વેપાર ખાતાની ઉધાર બાજુ વેચેલ માલની પડતર 4,64,000. એમાં હવાલા નંબર 6 ઉધાર ખરીદી 1600 નોંધવાની બાકી છે, 1600 પ્લસ કરો, એટલે બીજો કોઈ હવાલો છે નહીં ખરીદ પડતર, તો અહીંયા 4,65,600 થશે. ત્યારબાદ બીજી એન્ટ્રી ઓફિસ ખર્ચા. ક્યાં આવશે ઓફિસ ખર્ચા? હા, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. એક લીટી છોડીને ઓફિસ ખર્ચા, એના પર કોઈ હવાલો નથી, તો જેના પર હવાલો નહીં હોય એ એન્ટ્રી રકમના ખાનામાં લખી. શોરૂમનું ભાડું ક્યાં આવશે? ઓકે, નફા નુકસાન ખાતાનું ઉધાર બાજુ. કેટલું છે? 10,000. પેકિંગ ખર્ચ, હા, નફા નુકસાન ખાતાનું ઉધાર બાજુ, પેકિંગ ખર્ચા 12,000. ગાલખાદ, ગાલખાદ ક્યાં આવશે? ઓકે, એનું ફોર્મેટ બોલો. ગાલખાદ કાચા સરવૈયા પ્લસ ગાલખાદ હવાલા પ્લસ ગાલખાદ અનામત હવાલા માઇનસ ગાલખાદ અનામત કાચા સરવૈયા. ઓકે, પહેલા ત્રણ પ્લસ થશે અને છેલ્લું માઇનસ થશે. ચલો, ગાલખાદ કાચા સરવૈયાની કેટલી છે? 8,000. પાછળ હવાલો કઈ છે ગાલખાદનો? મિત્રો, ગાલખાદ હવાલાની નથી, ડેશ મારવાનો. ગાલખાદ અનામત આપેલી છે 1200. પાંચમા નંબરનો હવાલો જુઓ, એ હવાલાની. ગાલખાદ અનામત કાચા સરવૈયાની જમા બાજુ, મતલબ કાચા સરવૈયાની જમા બાજુ કોઈ આપેલી છે? નફા નુકસાન ખાતામાં જુઓ તો ગાલખાદ પર જ છે, ગાલખાદ અનામત છે, તો ડેશ મારો. તો આ બધું ટોટલ થશે 2,000. આ ગાલખાદ અનામત 1200 જ્યારે દેવાદારો લખીશું એટલે આપણે એમાંથી પણ બાદ કરીશું મિલકત લેણા બાજુ. જાહેરાત ખર્ચ એ પણ નફા નુકસાન ખાતા ઉધાર બાજુ 14,000. વેચાણ વિતરણ ખર્ચા સોરી, 800 નથી, 8,000. આ 8,000 છે એટલે ટોટલ થશે 9,200. 800 નથી ભાઈ, 8,000 છે વત્તા 1200, 9,200. વેચાણ વિતરણ ખર્ચ 20,000. નાણાકીય ખર્ચા 6,000. પરચુરણ ખર્ચા 16,000. પગાર મને આપણો હવાલો છે, હું ફાળવણી ખાતું ત્યાં જ રાખીશ, અહીંયા એટલું બધું રાખતો નથી, નફા નુકસાન ખાતા વધારે જરૂર છે. પરચુરણ ખર્ચા કેટલા છે? 16,000. ત્યાર પછી પગાર, પગાર ઉપર હવાલો હતો 8,000 માઇનસ અગાઉથી ચૂકવેલ. કયા નંબરનો હવાલો છે જુઓ, ત્રીજા નંબરનો હવાલો 400 અગાઉથી ચૂકવેલા છે. 400 બાદ કરો 7,600, અહીંયા લખી દેવાનું અગાઉથી ચૂકવેલ. આ અગાઉથી ચૂકવેલ આપણું લેણું કહેવાય, એટલે મિલકત લેણા બાજુ આવશે. અગાઉથી ચૂકવેલ પગાર 400 રૂપિયા. કરવેરા વીમો ક્યાં આવશે? હા, નફા નુકસાન ખાતાનું ઉધાર બાજુ 2,000. ચોખ્ખો નફો જે આપેલો છે મિત્રો ખોટો છે, આપણે નવો સુધારેલો શોધવાનો છે, એટલે એને લાવવાનો. જમા બાજુ જુઓ, વેચાણ ક્યાં છે? વેચાણ વેપાર ખાતાની જમા બાજુ, જ્યાં કોઈ વાળો 7,00,084. પરચુરણ આવક અને ગાળખાટ પરત બંને ક્યાં આવશે? હા, નફા નુકસાન ખાતાની જમા. પહેલા એક લીટી છોડી દેજો. પરચુરણ આવક અને ગાળખાટ પરત 7,000 અને 1,000 થઈ ગયું. પાકું સરવૈયું પાછળ જુઓ. સૌથી પહેલા મૂડી, તો ધારા અને મીરાની મૂડી અનુક્રમે બાકી આગળ મૂડી ખાતાની જવાબ આવે 1,60,000 અને 1,20,000. એના ઉપર પહેલો જ હવાલો છે મૂડી પર 5% વ્યાજ, મૂડી વ્યાજ. તો 1,60,000ના 5% કરો અને 1,20,000ના 5%, 12 પંચો 60 અને 16 પંચો 80, એટલે 8,006. એ મૂડી વ્યાજ ફાળવણી ખાતાની ઉધાર બાજુ નફા નુકસાન ફાળવણી ખાતું. તો મૂડી વ્યાજ ધારા મીરા 8,000, 6,000, 14,000. કેટલા થયા? 8 2 14. ત્યાર પછી ચોખ્ખો નફો છોડ દો, કારણ કે આપણે નવો લખવાનો છે. ઉપાડ, તો બંનેનો ઉપાડ લખાવો. ધારાનો ઉપાડ, ઉપાડ ક્યાં છે? મૂડી ખાતાની ઉધાર 48,000 અને 24,000. એના ઉપર કોઈ ઉપાડ વ્યાજ છે ના, કોઈ હવાલો નથી. ત્યાર પછી મૂડી દેવા બાજુ લેણદારો, એની બાજુમાં મેં પોઈન્ટ કરાયો છે, એટલે આપણે 32,000 લેણદાર અંદર લખીશું અને લેણદાર ઉપર હવાલા નંબર 6 ઉધાર ખરીદી 1,600 નોંધવાની બાકી છે, તો આપણે ખરીદીમાં પ્લસ કરી દઈએ એમ અહીંયા 1,600 પ્લસ કરો, 33,600 ઉધાર ખરીદી. ત્યારબાદ દેરી હુંડી 8,000. મૂળ દેવા બાજુ પૂરું થઈ ગયું. હવે મિલકત લેણા બાજુ સૌથી પહેલા મકાન. મકાન મિત્રો મિલકત લેણા બાજુની તમામ એન્ટ્રીઓ ત્યાં જ આવશે, મિલકત લેણા બાજુ આવશે, પણ એના હવાલાની અસર બાકી હોય એ આપણે આપીશું. સૌથી પહેલા મકાન 2,40,000, એના ઉપર ઘસારો કેટલા ટકા છે? 10% અને 24,000. 2,40,000 માંથી 24,000 બાદ કરો, 2,16,000. એ ઘસારો ક્યાં જશે? હા, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. મકાન ઘસારો 24,000. પછી યંત્રો, ફર્નિચર, રોકાણ, આ બધું મિલકત એના બાજુ આવશે. પહેલા યંત્રો પર કોઈ હવાલો નથી એટલે બહાર લખી દો. યંત્રો પર 20,000, ફર્નિચર પર 20,000, 20,000 છે ફર્નિચર. રોકાણોની બાજુમાં મેં પોઈન્ટ અપાયો, તરત હવાલા પર નજર કરો. ચોથા નંબરનો હવાલો છે, રોકાણો પર રૂપિયા 800 વ્યાજ મળવાનું બાકી છે. મળવાનું બાકી વ્યાજ. પેલા રોકાણો જે છે 24,000 માંથી બહાર લખી દો અને વ્યાજ અહીંયા આવશે મળવાનું બાકી રોકાણ વ્યાજ રૂપિયા 800. અને આ રોકાણ વ્યાજની બીજી અસર ક્યાં આવશે? હા, નફા નુકસાન ખાતાની જમા બાજુ રોકાણ વ્યાજ રૂપિયા 800.
રોકડ સિલક, બેંક સિલક, લેણી હુંડી, આ ત્રણેયમાં કોઈ હવાલો નથી, લખી દો. રોકડ સિલક કેટલી છે? 10,000. બેંક સિલક કેટલી છે? 25,000. લેણી હુંડી કેટલી છે? 5,000. હવે દેવાદારો 56,000 ના છે, એના ઉપર એક હવાલો છે. કયો નંબરનો હવાલો છે? પાંચમા નંબર. ગાલખાદ અનામત 1200 રાખવાનું છે. દેવાદાર ક્યાં આવશે? હા, મિલકત અનામત અહીં. દેવાદારો છે 56,000. 56,000માં 1200 ગાલખાદ અનામત માઇનસ કરો. એની બીજી અસર આપણે અહીંયા આપી દઈએ. ગાલખાદ અનામત હવાલા, ગાલખાદ અનામત 56,000માંથી 1200 માઇનસ કરો, કેટલા આવશે? 54,800. 1200 માઇનસ કરવાના છે, 12,000 નહીં. ઓકે, હવે તમામ એન્ટ્રીઓ અહીંયા પૂરી થઈ ગઈ. હવાલાની નજર કરી લો. મૂડી વ્યાજ, તો મૂડી વ્યાજ આવી ગયું અહીંયા. એની બીજી અસર ફાળવણી ખાતા ઉધાર બાજુ. ઓકે, મકાન પર ઘસારો અહીંયા બાદ કરી દીધું 10% લખી. એની બીજી અસર અહીંયા નફા નુકસાન ખાતા ઉધાર બાજુ. પગાર અગાઉથી ચૂકવેલ, નફા નુકસાન ખાતામાં પગાર બાદ કરી દીધા 400 અને એ અગાઉથી ચૂકવેલ મિલકત લેણા બાજુ આવી ગયા. રોકાણ ઉપર 800 વ્યાજ ભરવાનું બાકી. રોકાણ વ્યાજ નફા નુકસાન ખાતાની જમણા બાજુ અને મિલકત લેણા બાજુ ભરવાનું બાકી રોકાણ વ્યાજ. ગાલખાદ અનામત દેવાદારમાંથી માઇનસ કર્યા અને નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખી દીધા હવાલામાં. પછી ઉધાર ખરીદીની બે અસર અપાઈ ગઈ, જોઈ લો અહીંયા ઉધાર ખરીદી, આ એક અસર અને બીજી અસર. હવે તમારે મિત્રો ખાતા બંધ કરવાના છે. ઓકે, ચલો ખાતા બંધ કરવાનું શરૂ કરો કેલ્ક્યુલેટરમાં. તો વેપાર ખાતાનું ટોટલ કેટલું થયું? 7,84,000. એમાંથી 7,84,000 માઇનસ 4,65,600, કાચો નફો 3,18,400. ઓકે, એ કાચો નફો નફા નુકસાન ખાતાની જમા બાજુ 3,18,000, એનું ટોટલ કરો 3,18,400, એમાં આ 8,800 પ્લસ કરો 3,27,200, 3,27,200.
એમાંથી આ માઇનસ કરો છો, 3,27,200 માં માઇનસ કરો, 90,000 માઇનસ કરો, 12,000 માઇનસ કરો, 9,200, 34,000 ભેગા, 22,000 માઇનસ કરો, 9,600 અને 24,000 કેટલા વધ્યા? હા, 1,26,400 આવી, 1,26,400. આ આવ્યો ચોખ્ખો નફો. આ ક્યાં જશે ચોખ્ખો નફો? ફાળવણી ખાતાની જમા બાજુ. 1,26,400. 1,26,400 માંથી 14,000 માઇનસ કરો. 1,26,400 માંથી 14,000 માઇનસ કરો ફટાફટ, તમને વહેંચણી પાત્ર નફો મળશે.
1,05,400.
1 લાખ એને 3 છે 2 ના પ્રમાણમાં ભાગ્યા 5 કરો અને ગુણ્યા 3 કરો, કેટલા આવે છે? 67,440 આવે છે. 67,440. બાકીના મીરાને કેટલા આવે? 1,12,400 ભાગ્યા 5 ગુણ્યા 2, 44,960 આવે છે. હા, 44,900. વહેંચણી પાત્ર નફો મૂડી ખાતાની જમા બાજુ 67,440, 44,960. તો ફટાફટ ખાતા બંધ કરો. ધારાનું ખાતું સરવાળો કરો. લખવાનો હતો હાલ પેલા સરવાળો કરો. 1,59,000 વત્તા 67,440 કેટલા થયા? એટલે આટલી બધી વાત ના થાય ને.
1,05,400.
2,35,440, એમાંથી 48,000 માઇનસ કરો, બાકી આગળ લઈ કેટલા આવે છે? 1,87,440. ઓકે, 1,87,440. ચલો, આનો સરવાળો કરો. 4450, 1,70,960 કેટલા થાય છે? એમાંથી 24,000 માઇનસ કરો,
1,46,000.
1,46,960 આવી ગયું. આ બાકી આગળ લઈ ગયા, મૂડી અહીં આવશે. અમુક લોકો આનો સરવાળો ચાલુ કરી દો, ટોટલ કરવાનો. ધારા મીરા 1,27,440 વત્તા 1,46,960. બીજા જે છે આનો આ બાજુના જે છે એ મૂડી, આનો સરવાળો કરો ટોટલ.
ચલો થાય 3,34,400.
3,34,400.
એમાં આ બે ઉમેરી દો, ચલો 33,600 અને 8,000. બે બે બાજુ સરવાળો થઈ ગયો
3,70,000.
3,76,000. બે બાજુ કેટલું થાય? 3,76,000. પાકા બંને બાજુ સરવાળો. જોઈ લો મિત્રો, આ દાખલો એચએનજીયુ, સોરી, આ દાખલો તમારી બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, બરાબર? એટલે આગળ પણ આવા દાખલા, બીજા દાખલા તમે પ્રેક્ટિસ કરતા રહેજો. આ દાખલો જરૂર પડે તો ફરી વખત આનો વિડીયો ફરી જોવાનો. દાખલો જોતી વખતે રકમ તમારી સાથે રાખવાની, પાઠ્યપુસ્તક જોડે રાખવાનું, જેથી કરીને તમે સમજી શકો હું જે બોલું છું એ પ્રમાણે. ઓકે મિત્રો, ફરી જોતા રહેજો વિડીયો આનો આજ, એટલે આવડી જાય.